કચ્છની મુલાકાતે આવેલા કેન્દ્રના માહિતી અને પ્રસારણ મંત્રાલયના સચિવ શ્રી સંજય જાજુએ આજે આકાશવાણી ભુજની મુલાકાત લીધી હતી અને અહીંથી પ્રસારિત થતા શ્રોતાઓના ખાસ પસંદીદા કાર્યક્રમોથી અવગત થઈ આ કાર્યક્રમોની તેમણે પ્રશંસા કરી હતી. તેમણે આગામી સમયમાં શરૂ થનાર એફએમનો વ્યાપ કચ્છના છેવાડાના અને સરહદી વિસ્તાર સુધી પહોંચશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત તેમણે સમાચાર વિભાગના વિવિધ સમાચાર બુલેટિન્સ અને અન્ય કાર્યક્રમો અંગે પણ વિગતો મેળવી હતી. ઇન્ટરનેટના યુગમાં આજે પણ આકાશવાણીના સમાચારો કચ્છના ગ્રામ્ય ક્ષેત્રના લોકો માટે સચોટ અને વિશ્વસનીય માહિતી મેળવવાનું શક્તિશાળી માધ્યમ બની રહેવા પામ્યા છે અને કુદરતી આફતો જેવી કે ભૂકંપ, વાવાઝોડા, અતિવૃષ્ટિ વખતે આકાશવાણી ભુજની ભૂમિકા પ્રશંસનીય રહી છે તે અંગે સચિવ શ્રી જાજુએ રાજીપો વ્યક્ત કર્યો હતો. તેમણે સ્થાનિક કચ્છી ભાષામાં સમાચાર બુલેટિન શરૂ કરવા પર ખાસ ભાર મૂક્યો હતો. આ પ્રસંગે આકાશવાણીના રાજકોટ ક્લસ્ટરના વડા ડીડીજી બાબુલાલ મીણા, પ્રોગ્રામ વિભાગના વડા જયેશ રાવલ, પ્રોગ્રામ એક્ઝિક્યુટિવ ભરત ચતવાણી, ટેકનિકલ હેડ નિગમ ઉપાધ્યાય, કમલેશ ગુપ્તા, મનોજ સોની સહિતના આકાશવાણી ભુજના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અશરફ નથવાણી, આકાશવાણી સમાચાર, ભુજ.